ડભોઈના વણકરવાસ ફળિયામાં વિધર્મી દ્વારા મકાન ખરીદતા વિસ્તારના લોકોએ વિરોધ નોંધાવ્યો.
હિન્દુ વસ્તીમાંથી હિન્દુ વસ્તીમાંથી હિન્દુ વસ્તીમાંથી.
ડભોઈના વણકરવાસ ફળિયામાં આશરે પચાસથી વધુ પરિવારો રહી પોતાનું ગુજરાન ચલાવે છે, ત્યારે આ ફળિયાના એક ઇસમ દ્વારા વિધર્મીને પોતાનું મકાન વેચાણ કરતા વિસ્તારના અન્ય રહીશોમાં રોષ ફાટી નીકળ્યો છે. અન્ય વિસ્તારના લોકો દ્વારા વણકરવાસમાં મકાન ખરીદશે તો વિસ્તારના દલિત સમાજ ક્યાં જશે જેવા પ્રશ્નો સાથે ઉગ્ર વિરોધ કર્યો હતો. હિન્દુ દલિતો સમાજ વર્ષોથી આ વણકરવાસ વિસ્તારમાં વસવાટ કરે છે, ત્યારે વિધર્મીએ આ વિસ્તારમાં મકાન ખરીદતા લોકોમાં અનેક સવાલો ઊભા થયા છે. વર્ષોથી પોતાના રીતિરિવાજ મુજબ લોકો તહેવાર ઉજવતા આવ્યા છે, ત્યારે અન્ય ધર્મના લોકો આ વિસ્તારમાં પ્રવેશ કરશે તો અમારા તહેવારોમાં પણ ખલેલ પડશે અને વિસ્તારની શાંતિ ઢોળાઈ જેવા અનેક સવાલો મૂંઝવી રહ્યા છે. ત્યારે વણકરવાસ વિસ્તારના તમામ રહીશોને, ખાસ કરીને મહિલાઓનો ઉગ્ર વિરોધ કરી ડભોઈ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું અને સરકાર સમક્ષ રજૂઆત કરી હતી. ત્યારે વહેલી સવારે સરકાર આ વિસ્તારના લોકોની સમસ્યાનું નિરાકરણ લાવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
સમગ્ર વિસ્તાર હિન્દુઓની વસ્તી ધરાવે છે, ત્યાં એક મુસ્લિમ વ્યક્તિએ મકાન ખરીદ્યું છે, એનું અમે લોકો વિરોધ કરી રહ્યા છે, કારણ કે અહીંયા પૂરેપૂરી હિન્દુઓની વસ્તી છે અને જો ત્યાં કોઈ અન્ય જ્ઞાતિનું વ્યક્તિ આવીને વસે, જેમ કે અહીંયા મકવાણા, તડવી ઘણી બધી કાસ્ટના રહી રહ્યા છે અને ત્યાં જો બીજા કોઈ પ્રાંતનું વ્યક્તિ આવીને વસે તો અમને બેન દીકરીઓને બધાને ઘણી બધી મુશ્કેલી આવી શકે તેમ છે. જેમ કે કોઈના પ્રસંગ હોય, સગાઈ હોય, મેરેજ હોય, તો એવી પણ પરિસ્થિતિ આવી શકે છે કે ના પણ થાય. આગળ જતાં એવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે કે એ લોકો અહીંયા આવીને વસે તો અમારી બેન દીકરીઓના લગ્નોમાં અને પ્રસંગોમાં તકલીફો ઊભી થઈ શકે છે, ના થાય તો. અને ઘણી બધી અહીંયા મંદિર ને એ બધું છે, અમે અમારા રીતિ રિવાજો અલગ છે અને આ જગ્યા એવી છે જ્યાં અમારા પ્રસંગો થાય થાય છે અને આ જ મકાનની સામે મંદિર પણ આવેલું છે. અમારે હોળી હોય કે કોઈ બી પ્રસંગ હોય તો આ મકાનની બાજુમાં જે જગ્યા છે એ અમારા પ્રસંગો માટેની જગ્યા છે, તો ઘણી બધી અડચણો ઊભી થઈ શકે તેમ છે. જો તમે લોકો જો અહીંયાના કાર્યકરો આ આ મામલે કોઈ પણ એક્શન નહીં લે તો અમે લોકો એમની કચેરીમાં જઈને ઉગ્ર આંદોલન કરીશું. અમે બસ એટલું જ એમને કહીએ છીએ કે અમારા પક્ષમાં સારો કોઈ નિર્ણય નિર્ણય લેવામાં આવે. જેનું આ મકાન છે, જે વ્યક્તિએ ખરીદ્યું છે, એ બે વ્યક્તિને ભેગા કરીને અમારા પક્ષમાં કોઈ સારો નિર્ણય લે એવી જ અમે આશા રાખીએ છીએ.
આ સમગ્ર વિસ્તાર એ હિન્દુ વસ્તી ધરાવતો વિસ્તાર છે. આ વિસ્તારની અંદર વણકરો, વસાવા, રબારી, તડવી વગેરે સમાજના વ્યક્તિઓ અહીંયા નિવાસ કરે છે. લગભગ આ વિસ્તારની અંદર ચાર પેઢીથી લોકો નિવાસ કરે છે. આ વિસ્તારની અંદર કેટલાક મંદિરો આવેલા છે, જેમાં વણકર સમાજની મહાકાલીમાં અહીંયા મંદિર છે અને બાબા રામદેવ કૃષ્ણ કનૈયાલાલનું મંદિર છે. સાથે સાથે હનુમાનજી દાદાનું પણ અહીંયા મંદિર આવેલું છે. આ વિસ્તારની અંદર એક દલિત સમાજનો વ્યક્તિ એ પોતે બારોબાર વિધર્મી સમાજને પોતાનું મકાન વેચી દેતા તેમને કોઈને પણ જાણ કરી નથી અને એનો એક બદ ઈરાદો એ છે કે આ વિસ્તારમાં રહેતા સમગ્ર આપણે હિન્દુ સમાજના લોકોને હેરાન કરીને, પરેશાન કરીને અહીંયાથી તેને પોતે પોતાના ઘર છોડીને અહીંયાથી આ લોકો જતા રહે એ પ્રકારનો એક બદ ઈરાદો એ પોતે હાંસલ કરવા માટે આ એક હીન કક્ષાની પ્રવૃત્તિ કરેલી છે. તો અમે આ માટે એસડીએમ સાહેબને પણ એક આવેદનપત્ર આપેલું છે. એસડીએમ સાહેબને લગભગ વીસ બે પચીસના રોજ, એટલે કે બે મહિના પહેલાં આવેદનપત્ર આપેલું છે, પરંતુ તંત્રએ આના ઉપર આજ દિન સુધી કોઈ પ્રકારનું ધ્યાન રાખ્યું નથી. અમારે સાથે સાથે આ વિસ્તારના રહીશોની એક ઉગ્ર માંગ છે કે જે વિધર્મીને મકાન વેચાણ કર્યું છે એ બંને પાર્ટીને, વેચાણ કરનારને અને રાખનારને, આ બંને વ્યક્તિને બોલાવીને આ મકાન કોઈ એક હિન્દુ વ્યક્તિને વેચાણ આપે એવી એક અમારી ઉગ્ર માંગ છે.